નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 5 ઓક્ટોબર 2024 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવમાં શું વધારો અને ઘટાડો તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. જેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો આપણે વાયદા બજારથી વિડીયોની શરૂઆત કરીએ અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે કરંટમાં 57,280 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો 57,460 રૂપિયાનો જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો 57,280 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. બંનેમાં વાત કરીએ તો 180 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, એમસીએક્સ વાયદામાં હાલ કન્ટિન્યુઅસ ઘટાડો જોવા મળી રહ્યો છે, કોઈ પણ મોટી તેજી નથી. અને સાથે સાથે જે રેન્જ છે એમસીએક્સ વાયદાની એ 57,000 રૂપિયાથી 57,500 વચ્ચે જોવા મળી રહી છે. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે 73.29 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.56 ડોલર એપ્રોક્સિમેટ મિત્રો વાત કરીએ તો આપણે 44 રૂપિયાનો સુધારો જોવા મળી ગયો છે. સાથે સાથે મિત્રો બીજી એ વાત કરવાની છે કે જે ન્યુયોર્ક વાયદો છે એમાં આમ કોઈ તેજી નથી, પરંતુ જ્યારે ઘટે છે ત્યારબાદ ફરી 73, 74, 75 ડોલર સુધી રિકવર પણ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો આપણા લાસ્ટ વાયદા બજાર ઓઇલ કેક વાયદા બજારની વાત કરીએ તો ઓઇલ કેક વાયદા બજારમાં માત્ર ને માત્ર 1 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે પ્રીવિયસ ક્લોઝ કરતાં વાત કરીએ તો. અને આમ પણ મિત્રો વાત કરીએ તો 2936 માર્કેટ ખુલી અને 2929 સુધી માર્કેટ જોવા મળી રહી છે. એટલે કે મિત્રો ખૂબ જ હાલ ખરાબ હાલતમાં આપણો જે ઓઇલ કેક વાયદો છે એ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે મેઇન અને મુદ્દાની વાત જે કપાસ બજાર કેવું જોવા મળી રહ્યું છે, તો મિત્રો હાલ જે કપાસ બજાર છે એમાં કન્ટિન્યુઅસલી બીજા દિવસે પણ સુધારો જોવા મળી રહ્યો છે. આની પહેલાંનો જે આપણે વિડીયો બનાવ્યો તો એમાં પણ સુધારો થયો હતો. સાથે સાથે ગઈકાલે કપાસ બજાર સારી એવી જોવા મળી હતી અને આજે પણ કપાસ બજાર સારી જોવા મળી શકે છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1730 રૂપિયા વિરમગામની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો આપણી પાસે જે કુકરવાળા છે એમના ભાવ આવ્યા છે, પરંતુ આપણે જે કન્ફર્મ નથી કર્યું કે આ કપાસના જે ભાવ છે એ 2121 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે, પરંતુ કન્ફર્મ નથી કે આ કેટલા મણના છે અથવા તો 30 કિલોની કાસળીના છે એ આપણને ખબર નથી, જેના કારણે આપણે જે સૌથી ઊંચા ભાવ છે 1730 રૂપિયા રાખેલા છે. સાથે સાથે મિત્રો ઓલ ઓવર કપાસ બજારની વાત કરીએ તો પણ સારી એવી તેજીમાં જોવા મળી રહ્યું છે અને જે એપ્રોક્સિમેટ મોટાભાગના માર્કેટ યાર્ડોમાં હાલ જે કપાસના ભાવ છે એ ફરી એકવાર 1600ની સપાટી પર આવી ગયા છે અને ઘણા બધા સેન્ટરો 1500ની સપાટી પર જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ ત્યારની બધી માહિતી. અસ્તુ, જય હિન્દ.